લોકસભા ચૂંટણી જાહેર થયા પહેલા Gujarat માં જાણે પક્ષ પલટાની મોસમ પૂરબહારમાં ખીલી હોય તેમ લાગી રહ્યું છે. Congress, આમ આદમી પાર્ટી સહિત અન્ય પાર્ટીના નેતાઓ એક પછી એક ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તાજેતરમાં જ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે વધુ એક આદિવાસી નેતાના ભાજપમાં સામેલ થતા આદિવાસી વિસ્તારમાં બીટીપી પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ગાંધીનગર કમલમ ખાતે તેમના 800 જેટલા સમર્થકો સાથે કેસરીયો કર્યો છે. ઉપરાંત પાલનપુર બેઠકના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ પણ ભાજપમાં જોડાયા છે. Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે આગેવાનો અને સમર્થકોને ભાજપનો ખેસ અને ટોપી પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા.
ત્યારે સ્વાભાવિકપણે કોઈ પણ પાર્ટીમાં રહેલા કાર્યકર્તાને વિચાર આવે કે આખો દેશ જ્યારે પ્રગતિ કરી રહ્યો હોય ત્યારે હું પણ એમાં જોડાઉં, અને જે પણ પાર્ટીમાં અલગ અલગ કામ કરવાવાળા કાર્યકર્તાઓ એમને પણ લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના હોય છે. જ્યારે કદાચ પોતાના વિસ્તારના લોકો માટે કામ ના કરી શકે એનો રંજ પણ હોય છે અને એને નિરાશા પણ સાંપડતી હોય છે. તેવા સમયે જ્યારે વિકલ્પ તરીકે ભારતીય જનતા પાર્ટીનું માધ્યમ મળે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેવા નેતા, એમનું નેતૃત્વ મળે, શ્રી અમિતભાઈ શાહ આપણા આદરણીય ગૃહમંત્રી એવા શાહ સાહેબનું માર્ગદર્શન મળતું હોય, ત્યાં જોડે તો આપણા મનની જે ઈચ્છા છે, આપણા જીવનનું જે ધ્યેય છે કે લોકો માટે કામ કરવું અને એનો જે સંતોષ મળે, એના માટે આપ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છો. હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું અને આપ સૌને અભિનંદન પણ આપું છું.
જોકે ઝઘડિયા વિસ્તારના દિગ્ગજ આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા હાલ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે.
2022માં થયેલી વિધાનસભાની ચૂંટણીમાં મહેશ વસાવાએ તેમના પિતા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા સામે બળવો કરીને પિતાની ટિકિટ કાપી નાખી હતી. ત્યારે પિતા અને પુત્ર વચ્ચેના વિખવાદમાં ઝઘડિયા વિધાનસભા બેઠક પર પ્રથમ વખત ભાજપનો ભગવો લહેરાયો હતો. તો બીજી તરફ મહેશ વસાવાએ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાથે મુલાકાત કરી હતી. મહેશ વસાવાએ જણાવ્યું હતું કે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને મોટું સંમેલન પણ કરશે. લોકસભા ચૂંટણી સંદર્ભે ભાજપે ભરૂચ બેઠક પર India એલાયન્સના ઉમેદવાર ચૈતર વસાવા સામે મજબૂત ટક્કર લેવા માટે રાજકીય સોગઠા ગોઠવવાનું શરૂ કરી દીધું છે, જેનો માસ્ટર સ્ટ્રોક પ્રથમ મહેશ વસાવાને ભાજપમાં લઈ જવાનો કહી શકાય. ભરૂચમાં 7 વિધાનસભા બેઠકમાંથી 6 વિધાનસભા બેઠકો ભાજપ પાસે છે, ત્યારે એક ડેડિયાપાડા બેઠક પર આપનો પ્રભાવ છે અને જ્યાં ટક્કર લેવા માટે મહેશ વસાવાને ભાજપમાં લાવવામાં આવ્યા છે.
અમે એટલા માટે જ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે કે એમણે જે દેશની વિકાસની અને રાષ્ટ્રની જે વાત કરે છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એમ્સ હોય, અત્યારે દેશ માટે એમણે જે જબરજસ્ત મોટું, કેમ કે આ 76 વર્ષની અંદર જે કંઈ કોંગ્રેસના લોકોએ કામ નથી કર્યું એ 10 વર્ષની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને અહીંના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબના અધ્યક્ષતામાં આ બધું કામ થયું છે. એટલે અમે એને પ્રેરાઈને આગળ હજુ પણ વધારે વિકાસનું આગળ વધે, ખાસ કરીને જે ટ્રાઇબલના જે પ્રશ્નો છે, જળ, જમીન અને જંગલ, શિક્ષણ, આ પ્રશ્નોને આગળ અમે જે કંઈ હશે આગળ લઈ જવા માટે કોશિશ કરીશું. તો આજે ખાસ મારે આજના આપણા અહીં અત્યારે પ્રેસ કરી રહેલા ડૉક્ટર ભરતભાઈ ગોગરાજીનો હું આભાર માનું છું. સાથે સાથે મહેશભાઈ પટેલ જેવા એક્સ એમએલએ છે એ સાથે અમે આજે અહીં જોડાયા છે. અમારા હજારો કાર્યકર્તા સાથે આવ્યા છે અને એ કાર્યકર્તાઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન. અને આજે જેટલા બી Congress, ચાહે આમ આદમી પાર્ટી, BTP એની અંદરથી મોટી સંખ્યામાં જોડાયા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.